આજે આપણે વિનાઇલ હેલાઇડની વાત કરીશું. પહેલા બે લેક્ચરમાં આપણે એલાઇલિક જોયું, પ્રાથમિક બેન્ઝાઇલિક હેલાઇડ જોયું, દ્વિતીયક બેન્ઝાઇલિક હેલાઇડ જોયું, તૃતીયક બેન્ઝાઇલ હેલાઇડ જોયું. એટલે બેન્ઝાઇલિક હેલાઇડના આધારે આપણે વર્ગીકરણ જોયું હતું. હવે આપણે જોવાનું છે વિનાઇલ હેલાઇડ. આ વિનાઇલ હેલાઇડ એટલે sp2 carbon સાથે હેલોજન જોડેલો હોવો જોઈએ. વિનાઇલ હેલાઇડ કોને કહેવાશે? કે હેલોજન ધરાવતો કાર્બન ડાયરેક્ટ sp2 carbon સાથે જોડાયેલો હોવો જોઈએ. તો ઉદાહરણ જોઈએ આપણે. CH2 double bond CH, અહીંયા આગળ Cl જોડેલો છે, એટલે કે આપણે હેલોજન છે. આ હેલોજન છે એ Cl સાથે જોડેલો છે, તો એનું સંકરણ કયું આવશે? sp2 carbon છે, આ sp2 carbon છે, તો એની સાથે જોડેલો છે. એક ઉદાહરણ. બીજું ઉદાહરણ, અને પણ આપણે વિનાઇલ હેલાઇડ જ કહીશું. શું કહીશું? વિનાઇલ હેલાઇડ, કે Cl છે એ ડાયરેક્ટ sp2 વાળા કાર્બન સાથે જોડેલો છે, એટલે આનું સંકરણ કયું આવશે? sp2 carbon છે, એટલે sp2 સંકરણ થશે.
तू
ત્રીજું ઉદાહરણ જોઈએ.
धूप में छाँव की एहसास तू।
અહીંયા કઈ હેલોજન આપેલો છે કે આ બી હેલોજન છે એ ડાયરેક્ટ sp2 carbon સાથે જોડેલો છે. આ રિંગ નથી, બેન્ઝીન રિંગ નથી. બેન્ઝીન રિંગમાં 3 પાઈ કમ્પ્લીટ હોવા જોઈએ, પૂર્ણ હોવા જોઈએ. અહીંયા એક જ પાઈ જોડેલો છે, એટલે એને આપણે સાયક્લોહેક્ઝેન કહીશું અને ડબલ વન છે એટલે સાયક્લોહેક્ઝિન કહીશું. અને કહેવાશે વિનાઇલ હેલાઇડના ત્રણ ઉદાહરણ થયા. અહીંયા એક્ઝામમાં, બોર્ડની એક્ઝામમાં ઘણી બધી વાર પૂછાતું આવે છે. હવે આપણે જોઈશું એરાઇલ હેલાઇડ કોને કહેવાય. એરાઇલ હેલાઇડ કોને કહેવાશે? કે એરાઇલ હેલાઇડમાં બેન્ઝીન રિંગ આવશે, એટલે કે એરિન સંયોજન, કે હેલોજન ધરાવતો કાર્બન ડાયરેક્ટ બેન્ઝીન વલયના sp2 carbon સાથે જોડાયેલો હોવો જોઈએ. એનું ઉદાહરણ જોઈએ આપણે, એરાઇલ હેલાઇડ, કે હેલોજન ધરાવતો કાર્બન ડાયરેક્ટ બેન્ઝીન રિંગના sp2 carbon સાથે જોડાયેલો હોવો જોઈએ. બેન્ઝીન સાથે હેલોજન છે, કેવા કાર્બન સાથે જોડેલો છે? sp2 carbon સાથે જોડેલો છે. આનું સંકરણ આવશે sp2. ને બેન્ઝીન રિંગ છે એટલે બેન્ઝીન એટલે એરાઇલ કહેવાશે અને હેલાઇડ છે એટલે હેલોજન કે અને કહેવાશે એરાઇલ હેલાઇડ. બીજું ઉદાહરણ જોઈ લો. બેન્ઝીનની ઉપર Cl આપેલું હોય, બેન્ઝીનની ઉપર Cl આપેલું છે, અહીંયા માનો કે CH3 આપેલું છે, તો આને પણ એરાઇલ હેલાઇડ જ કહેવાશે. શું કહેવાશે? આને પણ એરાઇલ હેલાઇડ જ કહેવાશે. આ એરાઇલ હેલાઇડ છે, આ વિનાઇલ હેલાઇડ છે. બંનેમાં સંકરણ કયું આવશે? sp2 સંકરણ આવશે. એટલે આ sp2 carbon સાથે હેલોજન જોડેલો હોય એના પ્રકારના આધારે આપણે વર્ગીકરણ જોયું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જેમિનલ ડાયહેલાઇડ કોને કહેવાય અને વિસિનલ ડાયહેલાઇડ કોને કહેવાય એની વાત કરીશું. કે જેમિનલ ડાયહેલાઇડ કોને કહેવાશે? કે એક જ કાર્બન સાથે બે હેલોજન જોડાયેલા હોવા જોઈએ તો એને જેમિનલ કહેવાશે. અને વિસિનલ ડાયહેલાઇડ કોને કહીશું? કે બાજુ બાજુના કાર્બન સાથે બે હેલોજન જોડેલા હોવા જોઈએ, એટલે એક કાર્બન પર એક હેલોજન અને એને બાજુના કાર્બન પર બીજા કાર્બન, એટલે હેલોજન જોડેલો હોવો જોઈએ, એને કહીશું આપણે વિસિનલ ડાયહેલાઇડ. તો આપણે પહેલા વાત કરીએ જેમિનલ ડાયહેલાઇડની વાત કરીએ. શાની વાત કરીએ? જેમિનલ ડાયહેલાઇડ.
જેમિનલ ડાયહેલાઇડ. શું એની વ્યાખ્યા શું થશે કે એક જ કાર્બન પર બે હેલોજન જોડાયેલા હોય તો તેવા સંયોજનને આપણે જેમિનલ ડાયહેલાઇડ કહીએ છીએ. ઉદાહરણ તરીકે જોઈએ CH3 CH, અહીંયા Br, અહીંયા પણ Br, તો આને કહેવાશે જેમિનલ ડાયહેલાઇડ. શું કહીશું એને? જેમિનલ ડાયહેલાઇડ. આનું IUPAC નામ થશે. હજુ આપણે IUPAC નામના નિયમો આના પછીના લેક્ચરમાં આપણે જોવાના છે, તો એનીમાં આપણે IUPAC નામના નિયમો આપણે જોઈ લઈશું. પહેલા આનું IUPAC નામ જોઈ લઈએ કે નંબરિંગ ક્યાંથી આપવું, આ બાજુથી આપીએ કે આ કાર્બન પરથી આપીએ, કે હેલોજન જે કાર્બન સાથે જોડેલો હોય એ કાર્બનનો નંબર કેવો હોવો જોઈએ? ઓછા નંબર આવવો જોઈએ, એટલે લઘુત્તમ નંબર આવવો જોઈએ. જો આપાથી નંબરિંગ આપીએ તો એનું નંબરિંગ શું આવશે? 1 અને 2 કાર્બન, તો આનું IUPAC નામ થશે. હવે જુઓ હેલોજન છે, એક હેલોજન હોય તો એને આપણે મોનો કહીશું, બે હેલોજન હોય તો ડાયહેલો કહીશું, ત્રણ હેલોજન હોય તો ટ્રાયહેલો કહીશું. પણ જો વધારે હેલોજન હોય તો આપણે એને પોલી હેલોજન સંયોજન કહીએ છીએ. અહીંયા આપણે બે હેલોજનની વાત થયેલી છે અને એક જ કાર્બન પર આપેલા છે બે હેલોજન, તો 1,1 ડાયબ્રોમો ઇથેન એનું IUPAC નામ થશે. શું નામ થશે એનું નામ? 1 1 1 1 ડાયબ્રોમો ઇથેન. જો એક જ કાર્બન પર બે હેલોજન જોડેલા છે એટલે બે બ્રોમિન જોડેલા છે, તો એક જ વાર 1 નહીં લખવાનું, એક પર હેલોજન એટલે Br જોડેલો છે અને એ જ કાર્બન પર બીજી વાર Br જોડેલો છે એટલે આપણે 1 1 લખવું જરૂરી છે, અને બે વાર છે એટલે એને આપણે કહીશું ડાયબ્રોમો. બરાબર. ચાલો એનું સામાન્ય નામ, સામાન્ય નામ થશે એનું ઇથિલિડિન ડાયહેલાઇડ. શું થશે? Ethylidene dihalide, ethylidene dihalide, ethylidene dihalide. અને કહીશું આપણે જેમિનલ ડાયહેલાઇડ. હવે આપણે જોઈએ વિસિનલ ડાયહેલાઇડ. શું જોઈશું આપણે? વિસિનલ ડાયહેલાઇડ. વિસિનલ ડાયહેલાઇડ કોને કહેવાશે? કે બાજુ બાજુના કાર્બન પર હેલોજન જોડેલા હોવા જોઈએ, આજુબાજુ નહીં, બાજુ બાજુના કાર્બન પર બે હેલોજન જોડેલા હોય એને આપણે વિસિનલ ડાયહેલાઇડ કહીશું. એના ઉદાહરણ જોઈએ આપણે CH2Br, અહીંયા CH2Br, બે કાર્બનની ચેન છે અને બંને કાર્બન પર એક એક હેલોજન છે, તો આને આપણે કહીશું વિસિનલ ડાયહેલાઇડ. આનું IUPAC નામ, ચાલો, નંબરિંગ કઈ બાજુથી આપીશું? ગમે ત્યાં બાજુ નંબરિંગ આપીએ, બંને બાજુથી નંબર તો સેમ જ આવવાનો છે. 1 પર જ બીઆર આવવાનો છે અને 2 પર બીઆર આવવાનો છે. તો આનું સામાન્ય આઈયુપીએસી નામ થશે 1 2. જો પહેલા નંબર પર કાર્બન છે અને બીજા નંબર પર બી, પહેલા નંબર પર બીઆર છે, બીજા પર બીઆર છે, એટલે 1 2 dibromo, 1 2 dibromo ethane આનું આઈયુપીએસી નામ થયું. અને સામાન્ય નામ જોવું હોય, સામાન્ય નામ, તો આને કહેવાશે ઇથિલિન ડાયહેલાઇડ. ઇથિલિન ડાયહેલાઇડ કાં તો બીજું નામ લખવું છે આપણે શોર્ટમાં, ઇથિલિન ડાયહેલાઇડ યાદ નહીં રહેતું, પણ એટલું યાદ છે આપણને કે બે હેલોજન છે અને બાજુ બાજુના જ કાર્બન જોડેલું છે, તો આપણે એને સામાન્ય નામમાં કહી શકીએ વિસિનલ ડાયહેલાઇડ, વિસિનલ ડાયહેલાઇડ, બરાબર. અથવા અને શું કહીશું? ઇથિલિન ડાયહેલાઇડ. જે બી નામ લખો તે, જે બી એમસીક્યુ આપેલો હોય એની પર આપણે ટીક માર્ક કરીશું. તો જેમિનલ શું છે, વિસિનલ ડાયહેલાઇડ શું છે, એની આપણે વાત કરી. જો ઉદાહરણ બીજું લેવું હોય તો પણ લઈ શકાશે. એક ઉદાહરણ બીજું CH3CH Br CH2 Br. અહીંયા પણ બે હેલોજન બાજુ બાજુના કાર્બન સાથે જોડાયેલા છે. જો આજુબાજુ નહીં, આજુબાજુ કોને કહેવાશે? CH2 CH2 CH2, એક Br અહીંયા જોડેલો છે, એક Br અહીંયા જોડેલો છે, તો અને આજુબાજુ કહેવાશે. આજુબાજુ અને કહેવાશે. જો એક જ બે હેલોજન છે, બાજુ બાજુના કાર્બન સાથે જોડેલો હોવો જોઈએ, બાજુ બાજુ
સર, નહીં આવતું એ. બાજુ બાજુ નહીં આવતું.
અને બાજુ બાજુ કહીશું. આ સંયોજનમાં બાજુ બાજુના કાર્બન પર બે હેલોજન જોડેલા છે એટલે આને વિસિનલ કહીશું. અને વિસિનલ ના કહેવાય. કેમ? તો કે આની આજુઆ અને બાજુઆ એટલે વચ્ચે કાર્બન હેલોજન જોડેલો નથી, એટલે એને આજુબાજુ કહીશું. એટલે આ સંયોજનને આપણે વિસિનલ નહીં કહીએ, આપણે આ સંયોજનને આપણે વિસિનલ કહી શકાશે. ઓકે.